બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે. બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે, ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો. એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા. આ બહેનોને ધક્કા મારો છો. Who was that bloody nonsense? કોણ હતો બેવકૂફ? હાથ લગાડો બહેનોને. એકલો હશે ને તો બી આવું બોલીશ, આ જ ભાષામાં બોલીશ. બદતમીઝીથી બહેનો જોડે વાત નહીં કરવાની. તમારું ડિપાર્ટમેન્ટ, મહેસૂલ તંત્ર, જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે. હવે મોઢામાં મગ ભરી ગયા નહીં, સવાલ હતો આ સાંભળવાનો. Your colleagues will laugh on you. આટલા લોકોની વચ્ચે તમને ચેલેન્જ આપું છું. Mister Mitesh Patel, SDM Chikhli. Staff જે પાવર કરે છે ને બહેનો ઉપર, એ સ્ટાફને કોણ જરા પાવર કરે બુટલેગરો આગળ? ચપ નીચે આવીને આવેદન પત્ર લઈ લીધું હોત, આ ડોઝ પડ્યો ને તમને તમારા સ્ટાફને એ ના મળ્યો.
આપણે ત્યાં એક આવેદનપત્રની સુવિધા છે. આ સુવિધા હવે માત્ર એક કાગળિયું બની અને ઓફિસનો ધૂળ ખાતો કાગળ બની ગયો છે. કેમ કે જ્યારે પણ કોઈ વ્યક્તિ કોઈના સમર્થનમાં તો કોઈના વિરોધમાં સરકાર સુધી પોતાનો અવાજ પહોંચાડવા માટે પોતાના નજીકના પ્રાંત અધિકારીની ઓફિસ હોય કે કલેક્ટર ઓફિસ હોય ત્યાં આવેદનપત્ર આપવા માટે જતા હોય છે. પણ આ એક ફોટો સેશનનું કાગળ બની ગયું છે. જ્યારે પણ કોઈ આવેદનપત્ર આપવા જાય ત્યારે માત્ર આવેદનપત્ર આપી અને એમની માંગ સ્વીકારી લેતું હોય છે એવું નથી હોતું, પણ એ ડોક્યુમેન્ટ સ્વીકારાતું હોય છે. અને આવી જ ઘટના હવે ચીખલીમાં કોંગ્રેસના ન્યાય યાત્રાનું આયોજન કરાયું હતું, જ્યાં કોંગ્રેસના ધારાસભ્ય Anant Patel અને jignesh mevani સહિતના ગ્રામજનો એક આવેદનપત્ર પાઠવવા માટે પ્રાંત અધિકારીની ઓફિસે જાય છે, જ્યાં પ્રાંત અધિકારી એ અવ્યવહાર દખાવતા લોકોમાં ભારોભાર એક રોષ ફેલાઈ જાય છે. તો બંને ધારાસભ્યો પ્રાંત અધિકારી એવા મિતેશ પટેલને તેમની જ ફરજ યાદ કરાવતા પ્રાંત અધિકારીની બોલતી બંધ કરી દીધી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. વાત એમ છે કે નવસારીના ચીખલીના રેઠવાણિયા કાવરીના મુદ્દે ચીખલી તાલુકા કોંગ્રેસ દ્વારા એક ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ન્યાય યાત્રામાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. ન્યાય યાત્રામાં સેવા સદનમાં પણ પહોંચી આવેદન પાઠવવા બાબતે વાતાવરણ તંગ બની ગયું હતું. કોંગ્રેસના ધારાસભ્ય અને લોકનેતા Anant Patel અને ધારાસભ્ય jignesh mevani પણ પ્રાંત અધિકારી મિતેશ પટેલને આવેદન પાઠવવા બાબતે બંને ધારાસભ્યોએ પ્રાંત અધિકારી પોતે આવેદનપત્ર સ્વીકારવા નીચે આવે તેવો આગ્રહ રાખ્યો હતો. પણ જ્યારે લગભગ એકાદ કલાક સુધી કોઈ યોગ્ય પ્રત્યુત્તર નહીં મળ્યો, જેને લઈને મહિલાઓનું ટોળું છે એ પ્રાંત અધિકારીની ઓફિસમાં ઘૂસી ગયું અને બાદમાં ટોળાએ સેવા સદનના પરિસરમાં એ અડીંગો જમાવીને બેસી ગયા કે જો કે બાદમાં પ્રાંત અધિકારી મિતેશ પટેલે બંને ધારાસભ્યોની હાજરીમાં આવેદનપત્ર સ્વીકારવા આવતા બંને ધારાસભ્યોએ મહિલાઓના અપમાન તેમજ વહીવટી બાબતોને લઈ પ્રાંત અધિકારી મિતેશ પટેલને તેમની ફરજ યાદ અપાવી અને ફરજ યાદ અપાવતાની સાથે સાથે જ એ પ્રાંત અધિકારી અદબવાડીને ચૂપચાપ આ મામલો જોઈ રહ્યા હતા.
કદાચ આ ધારાસભ્યની જગ્યાએ કોઈ સામાન્ય વ્યક્તિ કે કોઈ લોકો જ્યારે આવેદનપત્ર આપવા ગયું હોત તો એ અધિકારીનો રૂવાબ અને અધિકારીનો જવાબ કેવો હોય છે એ તમે અનેક વખત જોઈ ચૂક્યા છો. પણ બંને ધારાસભ્યોની દલીલ સામે પ્રાંત અધિકારીએ મૌન ધારણ કરતા સિવાય કોઈ છૂટકો નહોતો, કેમ કે બંનેની સામે કાંઈ બોલે તો સામે હજારોનું ટોળું ઊભું હતું અને આ હજારોના ટોળાની સામે પ્રાંત અધિકારીને આની સામે બોલવા કરતાં મૌન રહેવું વધારે પસંદ કર્યું. હાલ તો કોંગ્રેસની ન્યાયયાત્રામાં અધિકારીઓને રોકડું પરખાવી દેતા આ બાબત અત્યારે ખૂબ ચર્ચામાં આવી છે. સોશિયલ મીડિયાની અંદર jignesh mevani અને પ્રાંત અધિકારીને ગચકાવતા હોય એવો એક વિડીયો પણ અત્યારે વાયરલ થઈ રહ્યો છે અને તેમને ખુલ્લી ચેલેન્જ આપી હતી કે તમારા વિસ્તારની અંદર જે ગેરપ્રવૃત્તિઓ ચાલે છે, તમારા વિસ્તારમાં દારૂના હેરાફેરીઓ ચાલે છે, ઠેક ઠેકાણે દારૂ વેચાય છે, ગુજરાતની બોર્ડર ઉપર આવેલો આ વિસ્તાર છે, અહીંયાથી જ ગુજરાતમાં દારૂ સપ્લાય થાય છે અને તમે એસી ઓફિસમાં બેઠા બેઠા ચૂપચાપ જોઈ રહ્યા છો. તેને લઈ jignesh mevani અને અધિકારી વચ્ચે જે ચર્ચા થઈ એ પણ તમે સાંભળો.
બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે. નેતાઓ સામે કાઢો, બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે, માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો. એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા, આ બહેનોને ધક્કા મારો છો. Who was that bloody nonsense? કોણ હતો બેવકૂફ? હાથ લગાડો બહેનોને. એમ ના સમજતા કે ટોળું છે અને કેમેરા છે, એકલો હશે ને તો બી આવું બોલીશ. તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો અને એક માણસને તો બી આ જ ભાષામાં બોલીશ. બદતમીઝીથી બહેનો જોડે વાત નહીં કરવાની. તમારું ડિપાર્ટમેન્ટ, મહેસૂલ તંત્ર, જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે. 7 મહિનાથી લોકો કહી રહ્યા છે, એમને મગજ નથી ગયું. આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ. હવે મોઢામાં મગ ભરી ગયા નહીં, હમણાં નથી ખબર પડતી નીચે આવવાની. અનંતભાઈ કહેતા હતા ત્યારે તમને સવાલ હતો આ સાંભળવાનો. તમારે બે લાભ લેવો તો તમને મળી ગયો. પ્રેમથી આવીને આવેદન પત્ર લઈ ગયું હોત ને તો રેકોર્ડ ના થાય. જો તમને ડોઝ આપ્યો ને, તમારા બધા કલીગ હસશે તમારી પર. Your colleagues will laugh on you. કોણે તમે પેલી બહેનોને બોલાવો, કોને દંડો મારે?
એક જ આવજો, એક જ આવજો.
આવો બે, આવો બે.
ના બેન, આવી ગયા છે, ઉભા રહો.
આવી ગયા.
હા બેન.
એક મિનિટ, એક મિનિટ,
લાઠીચાર્જ કરતા હતા બધાને એક બે પિંક.
ભાઈ, અવાજ નહીં કરો. માનની નીતેશભાઈ, પગારથી સંતુષ્ટિ રાખો, પગારથી સંતુષ્ટિ રાખો, એમાં મજા છે. આ ઇલીગલ માઇનિંગ ચાલી રહ્યું છે તમારી નાકની દાઢી નીચે અને તમને ખબર નથી એમ? તમને ખબર નથી એમ? 7 મહિનાથી એ લોકો કહી રહ્યા છે, ગુસ્સો એનો છે. બોલો બેન, તમને કોણે ધક્કો માર્યો?
આ પેલી પિંક કલર વાળી છે ને, આમ કાને મારવા જેવી કરે મેં કહ્યું
એને બોલાવો. એક મિનિટ, બોલાવો. એક મિનિટ, એક મિનિટ, અહીંયા ડેપ્યુટી એસપી બોલાવો. એક મિનિટ, એ બેનને બોલાવો. કોણ છે? બોલાવો. એક મિનિટ, પેલા એમને બોલાવો, બોલાવો. એક મિનિટ, એક મિનિટ. એ પિંક કલર કોણ છે ભાઈ? મિસ્ટર બોરાટ, એમને બોલાવો, બોલાવો, બોલાવો.
બોલાવી લો, બોલાવી
હમણે 4 વખત નામ પૂછ્યું તારે જે હું મોં ખોલ્યું ને એમને બોલાવો, બોલાવો, બોલાવો એમને. Just go and tell her. બોલાવો એને, હજી હટીશું નહીં.
લો, કરો.
બોલાવો, બોલાવો એને, બોલાવો, એ હાજર કરો. ના ના, બરાબર.
તમને એમને બોલાવી લો ને એટલે વાત પતે. શું કહ્યું બેન તમને?
આ જુઠ્ઠું બોલે છે.
બોલાવી લો બેનને, બોલાવી લો. આ બેન છે. બેન, એમને કેમ ધક્કો માર્યો? આજો ને આ બેન, આજો.
અરે ની એમ તો બોલતી જ ના હાથ લગાવ કેવું દેતું આમ કને તું આમ
અમારા ફરજના ભાગરૂપે તમે અંદર ફોર્સ કરતા હતા એટલે મેં તમને અંદર આવવા દીધા. બીજું કઈ નથી. તમે બી વિડીયો ઉતારતા તો જોઈ લો, કદાચ ધક્કો માર્યો, મારી ભૂલ
તો ધક્કો તો તમે જોરથી માર્યો ને, અમારો બી દુખાવો થાય એમ ને પોસ્ટર
આ બેન રડે શું કરવા તે જો તમે. આ બેન શું કામ રડે છે તે જો ને.
એ બેન બોલે છે એનું તમે સાંભળો, મારું
નહીં, પાછા તમે પાછાડી લઈ જતા હતા.
એમને કાયદાના ભાગરૂપે આ લોકો શું કોઈનું ખૂન કરતા હતા?
તમે પોસ્ટર કે
હા, તો શું કીધું તમે? હું બોલ્યા?
હા, પછાડી એમ કરે પછાડી.
કાયદાના ભાગરૂપે અમારે પ્રોટેક્ટ કરવામાં ધક્કો મારવો પડ્યો.
પેલા એસડીએમસી સાંભળો તમે ભાઈ, હવે સાંભળો એક મિનિટ. તમે પહેલા એક મિનિટ, પહેલા એવું કરો, તમારા જ્યુરિસ્ડિક્શનમાં તમામ દારૂ જુગાર અડ્ડા પેલા આજ બંધ કરાવો અને કાયમ માટે બંધ કરાવો. સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ એસડીએમ, તમને તો એફઆઈઆર નો અરેસ્ટ નો કેટલો બધો પાવર છે તમારા જ્યુરિસ્ડિક્શનમાં. તમે સર્વે સર્વે કરાવો ને. આટલા લોકોની વચ્ચે તમને ચેલેન્જ આપું છું. મિસ્ટર મિતેશ પટેલ, એસડીએમ ચીખલી, બનાવો, બંધ કરાવો ને. એક ટીપુના વચ્ચે એવું કરીને બતાવો. તમારો સ્ટાફ જે પાવર કરે છે ને બહેનો ઉપર, એ સ્ટાફને કોણ જરા પાવર કરે? બુટલેગરો આગળ નાચશે, બુટલેગરોની આગળ નાચશે, તાતા થૈયા કરશે તમારો સ્ટાફ.
ખબર પડી? આ કેમ, એક મિનિટ, તમે કશું બોલવાનું જ નથી, તમારે સાંભળો પહેલા. આ કેમ તાલી પડી ખબર છે? આ કેમ તાલી પડી? આટલા આટલા વર્ષોનો આ ગુસ્સો નીકળી રહ્યો છે, આ એમનો ગુસ્સો નીકળી રહ્યો છે. આ આના માટે આવેદન પત્ર, આ અમારું મૌખિક આવેદન પત્ર છે.
તમે ક્યારના આવી ગયેલા હતા ને તો અત્યારે બધું થઈ ગયેલું હતું.
હા,
હું આનંદભાઈ ત્યાં બેઠો તો
પણ તમને
એટલે તમે દરવાજો બંધ કરી દીધો અંદરથી, તો અમે શું છે, અમે કૂતરા બિલાડા છે એના માટે?
અરે બહાર કાઢીને બંધ કરી દીધા સાહેબ, 10 મિનિટ એમ કરીને.
નહીં, એક મિનિટ, આપણે તમારા જ્યુરિસ્ડિક્શનમાં આ
અરે એક તો કીધું ક્યારના બોલાવો તો દરવાજો બંધ કરી દીધો.
કલાક કેટલા થઈ ગયા આવ્યા કેટલા વાગે?
ખોટું ન થતું હોત તો ના અનંતભાઈ આવવાની જરૂર હતી, ના મારે આવવાની જરૂર હતી. મુદ્દા નંબર 1. અને ચૂપચાપ નીચે આવીને આવેદન પત્ર લઈ લીધું હોત, આ ડોઝ પડ્યો ને તમને તમારા સ્ટાફને, એ ના મળ્યો હોત.
આ ખાતે બી નહીં આવો.
આજે સાંજે વિડીયો વાયરલ થશે, નહીં ના થયો હોત.
હા,
હા હા હા,
આપ જે કામ માટે આવ્યા હતા, હું 11 વાગ્યાથી બેઠો છું, આપ ત્યાં આવી શકતા હતા.
આ લોકો તમને મળવા માંગતા હતા, નીચે આવી ના જવું જોઈએ.
અમે તો આવતા જ નથી.
5 મિનિટનું કામ હતું.
હું આ લોકોને પહેલા મળી ચૂક્યો છું, આ લોકોની રજૂઆતો સાંભળી ચૂક્યો છું.
ના ના, આપણે મનમાં એવું નહીં, આપણા મનમાં એવું હોય કે હું પોલીસ ઇન્સ્પેક્ટર છું, હું ડીવાયએસપી છું, હું એસડીએમ છું, તો બંધ કરાવો ને દારૂ જુગારના અડ્ડા, બંધ કરાવો ને ઇલીગલ માઇનિંગ. એક ફોન, એક
ગળું દબાવવામાં માને એ લોકો તો.
તમને
મિનિટ, એક મિનિટ ભાઈ, એક ફોન ગાંધીનગરમાંથી આવશે ને બધા ઢીલા ઢસ થઈ જશો. મને ખબર છે, મારો રોજનો અનુભવ છે. વાત સાચી ખોટી ભાઈ?
સાચી વાત.
હા, તો જરા આટલું રિઝલ્ટ આપીને બતાવો મિસ્ટર કોરાટ, તમારા જ્યુરિસ્ડિક્શન કરીને બતાવો. જે પોલીસના મિત્રો કરે છે ને, હાલ ઉભા છે બધા કરો ને આપણે જોઈએ.
આમની માંગણી એક જ છે કે જૂની જગ્યાએ છે ક્રશર પ્લાન્ટ આ ચાલુ કરો, અમને વાંધો નથી. નવી જગ્યાએ ક્રશર પ્લાન્ટ ચાલુ કરો, 25 મીટર દૂર છે ઘર, અમે જાતે જોઈ આવ્યા,
કોઈના ઘરની 25 મીટર દૂર.
એકદમ આ બે બેનો તો એટલા નજીક છે, હાંભે હાંભે છે, હાંભે હાંભે.
બરાબર. અમારી બીજી કોઈ માંગણી નહીં મળે અને એના માટે તમને રજૂઆત કરી, પછી તમે શું એક્શન લીધા?
અને કેટલા મહિનાથી રજૂઆત કરે છે?
તમે કીધું ને અમે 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 અમે
એક મિનિટ, કેટલા મહિનાથી?
કેટલા મહિના થઈ ગયા, તમે તપાસ કેટલી કરી?
અને બીજી આવી ચાર કોરીનું લિસ્ટ મામલતદારને આપ્યું છે.
લાવો હવે આવેદન પત્ર આપો. બેન તું આવી જા આગળ, હિતેશ આગળ આવ. હવે સાહેબ અમારે પાછું આવેદન પત્ર આપવા નહીં આવવું પડે એવું કરજો, નહીં તો અમે ત્યાં બેસશું, તમને પણ ત્યાં અમે બેસશું, કોરી પર બેસશું. હા, રિસીવ કોપી આપો ને.
આ આવેદન પત્ર પછી અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે તમારા માટે રિસ્પેક્ટ પેદા થાય ને તમે એવું પરફોર્મ કરીને બતાવજો.
પેલું છે રિસીવ કોપી એમની છે, રિસીવ કોપી બીજી છે.
તમારા માટે રિસ્પેક્ટ પેદા થાય, તમારા પોલીસના કર્મચારી મિત્રો, જીઓલોજિસ્ટ અને બીજા માટે રિસ્પેક્ટ પેદા થાય ને એવું પરફોર્મ તમારા જ્યુરિસ્ડિક્શનમાં કરીને બતાવજો. અને પછી એવું કહેશો ને તો ગમશે કે કચેરીની બહાર નહીં આવું, તો એપ્રિશિએટ કરીશ. કાચના ઘરમાં રહીને ફાંકો કોઈએ ના બનાવે. ચાલો,
જે રીતના તમે જોયું કે અહીંયા ઉગ્ર વાતાવરણ થયું હતું, ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ એ પ્રાંત અધિકારીને ખચકાવ્યા અને કહ્યું કે તમારા વિસ્તારમાં જે પણ ગેરપ્રવૃત્તિઓ ચાલે છે એ દારૂના અડ્ડા કાયમ માટે બંધ કરાવો. તમને તો પાવર આપ્યો છે, તમને ચેલેન્જ આપું છું કે પટેલ એમડીએમ એક પણ ટીપુ જો અહીંયા દારૂ વેચાય છે તો અનેક વખત જો મને ફરિયાદો મળે છે, પણ હવે હું પુરાવા સાથે તમારી ઓફિસે પહોંચીશ. એટલા માટે હવે જ્યારે જિગ્નેશ મેવાણી અને પ્રાંત અધિકારીનો જે આ વિડીયો વાયરલ થયો છે, આને લઈને તમારું શું માનવું છે? ખરેખર અધિકારીઓ સામે તમે આ જ રીતની વાતચીત કરો તો જ અધિકારીઓ સાંભળે છે. સામાન્ય જનતાની આ જ હાલત છે કે જ્યારે સામાન્ય જનતા કોઈ અધિકારી પાસે પોતાની માંગ અથવા તો પોતાના પ્રશ્નોને લઈને જાય ત્યારે અધિકારીઓ જે જવાબ આપે છે તેની સામે ધારાસભ્યો જેવા વ્યક્તિઓ સામે જાય ત્યારે અધિકારીઓની કેવી ચૂપ બંધ થઈ જાય છે એ આ વિડીયોની અંદર જોવા મળે છે. તમારું શું માનવું છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.